જય શ્રી કૃષ્ણભાઈ, મજામાં?
જય શ્રી કૃષ્ણ. મજામાં હો.
તમારું નામ જણાવો
અરવિંદભાઈ વધાભાઈ, આંબાડી, જસદણ, રાજકોટ.
અને ગામ? આંબડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. બરોબર. આજે કઈ તારીખ છે?
ઓગણત્રીસ બારમો મહિનો.
ઓગણત્રીસ તારીખ, બારમો મહિનો, બે હજાર ચોવીસનું વર્ષ.
હા, Rough M M tape.
આ કઈ વેરાયટી છે? Rough and tough.
હમ સારી લાગી.
કેવી લાગી આ વેરાયટી? કેટલો વીણી લીધો આમાં?
આમાં સો મણ વીણી લીધો,
કેટલા વીઘાનો છે આ કપાસ?
પાંચ વીઘાનો.
પાંચ વીઘામાંથી સો મણ વીણી લીધો છે.
હમ
અને બીજી કેટલી વીણી આવી ગઈ લાગે છે?
બીજી પાસે પચાસ મણની વીણી તૈયાર થઈ ગઈ છે, પચાસ ચાલીસ મણ જેવી.
બીજી ચાલીસથી પચાસ મણની વીણી આવી ગયેલી છે.
હા, ડોકા તો એ ઝીંડવા આખા ભર્યા છે, આડો પડી ગયેલો છે,
હા હા, બતાવો તો ઝીંડવા કેટલા છે આમાં?
ઝીંડવા ઘણા છે, જો આખા ડોકા ભર્યા.
ઓહો હો હો, ખૂબ ખૂબ.
હમ
અને આ એની પેટા શાખાઓમાં બી કેટલો માલ છે?
ઘણો માલ છે.
હાઈટ જબરજસ્ત છે.
હા, આઈડિયા જબરજસ્ત.
બરાબર. તમે આ જોઈ શકો છો, આજની તારીખમાં પણ છોડ એકદમ લીલો છે, ક્યાંય કોઈ સુકારો નથી આવેલો. કોઈ કોઈ જાતનો સુકારો દેખાય છે આપણને ક્યાંય આમાં?
સુકારો નહીં હો, થોડો ઓછો.
હા, હળો ઓછો છે. કે આ છેલ્લે દવા ક્યારે છાંટી હતી?
હમ
બે બે એક મહિના થયા છે?
હા, બે મહિના જેવું થઈ ગયું.
બે મહિનાથી આજે દવા બી છાંટી નથી. તેમ છતાં
અત્યારે અત્યારે ટોચનું
ડોકાનું અત્યારે હળી જ જાય, આવું થાય જ નહીં ઝીંડવા.
હા, તો
ઝીંડું કેવું છે?
આ ટોચનું ઝીંડવું સારું છે, આવું થાય જ નહીં.
જો બતાવો તો જરા, ટોચનું ઝીંડવું બી એવડું છે.
હા, ગોગડું જ નક થાય.
વાત સાચી, પાંચ
પાંચ પૈસાનું ઝીંડું.
હા, પાંચ પાંચ ઝીંડવું છે,
પેશીનું ઝીંડવું છે.
અને બાજુમાં તમારો કપાસ કેટલો થયો?
એમાં જ પચાસ મણ છે, પચાસ સાઠ મણ થયો.
પાંચ વીઘાનો પચાસ મણ,
આ
બીજી વેરાયટી હતી એ.
એટલે વીઘે દસ મણનો ઉતારો.
બીજી વેરાયટી હતી, હુકાઈ ગયું.
અહીં કાઢી નાખ્યો.
બરાબર. આ વેરાયટીથી આ વેરાયટીથી સંતોષ
હા, એ કાઢી નાખ્યો. આ સંતો ઘણા જોવાય આવે છે, આ બિયારણ વાવશું.
એમ ને? હા, ખરું ખરું. તમે બધા ઘણા બધા ભાઈઓએ આ વાવેલું છે ને, તો બધાના આવા રિઝલ્ટ છે?
હા, બધાને રિઝલ્ટ. વલ્લભભાઈ બેઠેલી વાવ્યું હતું, એને કાઢી નાખ્યું, એને સારું હતું.
હા, બરાબર બરાબર. તો તમે જોઈ શકો છો કે વેરાયટી પૂરેપૂરી તાકાતથી આજની તારીખમાં પણ ઊભી છે અને પૂરેપૂરો સંતોષ છે.
હા, ડાળ
વીઘે વીસ મણ, હા જુઓ ને તમે, વીઘે વીસ મણ તો વીણી લીધો છે અને બીજી હજી દસ મણની વીણી હશે આરામથી. અને તોય હજી ઝીંડવા એટલા લાગેલા છે અને એની શાખાઓ જેટલી છે ખૂબ જ.
ઝીંડવા જેવા મોટા.
આવતા વર્ષે કેટલો કપાસ કરશો આપણો આ વેરાયટીનો?
આવતા વર્ષે કાંઈક બાબરા કરીશું કે અહીંયા અંદર આ જ કરવો છે.
બધો આ જ કરવો છે ને?
હા, પણ કે પાડોશી કે અમે આ વાવશું કે થોડું થોડું.
અને હા, બરોબર છે. આજુબાજુના પાડોશી બી કહે છે કે ભાઈ વેરાયટી સારી વખાણે છે ને.
હમ વેરાયટી સારી છે, જોવા આવે છે.
બસ બસ, તમને બધાને સંતોષ છે એ જ મહત્ત્વની વસ્તુ છે ભાઈ.
સંતોષ.
વીણવામાં વજનમાં કેવો થાય?
હા,
વજનમાં સારો,
વજનમાં સારો ને?
અને વીણવામાં સારો છે ને?
વીણવામાં પોસો સારો.
હા, બરોબર છે, બરોબર. ચલો, ખૂબ ખૂબ આભાર આપનો મોટા ભાઈ.